આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ કરી મન કી બાત અને મન કી બાત અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના વોર્ડોમાં, અલગ અલગ વોર્ડોમાં અલગ અલગ કાર્યક્રમો યોજાયા. મન કી બાતની સાથે સાથે વોર્ડ નંબર 9ની અંદર વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું એક સૂત્ર, અને સૂત્ર એટલે એક પેડ મા કે નામ, આ સૂત્રને સાર્થક કરતું ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની ટીમ. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજરોજ ઇલેક્શન વોર્ડ નંબર 9માં સિનિયર સિટીઝન પાર્ક ખાતે જ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો. 111મી મન કી બાત હોય ત્યારે તે મન કી બાતના કાર્યક્રમના માધ્યમથી ગ્લોબલ વોર્મિંગને લઈને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ એક પેડ મા કે નામનો એક સંકલ્પ લેવાનો કીધો હતો. તે અનુલક્ષીને જ વોર્ડ નંબર 9માં સિનિયર સિટીઝન પાર્કમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત કુરટ તેમજ વોર્ડ નંબર 9ના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા શહેર કારોબારી સભ્ય ઋત્વિજ પુરોહિત સહિતના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં વડના ઝાડનું રોપણ કરવામાં આવ્યું છે. ઋત્વિક પુરોહિત ઉપસ્થિત રહ્યા, સાથે તેઓની ટીમ ઉપસ્થિત રહી. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત કોરટ જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો સંકલ્પ અને તે સંકલ્પ એટલે એક પેડ મા કે નામ. ગ્લોબલ વોર્મિંગને અનુલક્ષીને જ્યારે આ કાર્યક્રમ કરવામાં આવ્યો ત્યારે શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે પણ રાજ્યભરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડની અછત ન પડે તેવા સુંદર હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ પ્રસંગે જ યુવા મોરચા પ્રદેશ પ્રમુખ ડોક્ટર પ્રશાંત કુરાટની સાથે વોર્ડ નંબર 9ના શહેર કારોબારી સભ્ય ઋત્વિક પુરોહિત, હર્ષલ સિસોદિયા, બીજેપી યુવા મોરચા ઉપાધ્યક્ષ વૈભવ અને અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરવીસ ચુડાસમા, લીલાબેન મકવાણા પણ હાજર રહ્યા હતા.
દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ 5મી જૂને જ્યારે વિશ્વ પર્યાવરણ દિવસ હતો એ નિમિત્તે વૃક્ષારોપણ કરીને અને એવો દેશના લોકોને એક સંદેશો આપેલો કે એક પેડ મા કે નામ, અને બધા લોકો પોતાના માતાજીના નામે વૃક્ષનું વૃક્ષારોપણ કરે. જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતપોતાના વિસ્તારમાં, પોતાના ખેતરે, પોતાના ઘરે વૃક્ષારોપણ કરી રહ્યા છે. આજે Vadodara ની અંદર વોર્ડ નંબર 9માં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આ સરસ મજાના સિનિયર સિટીઝન પાર્કમાં વડનું વૃક્ષારોપણ કરીને એક વૃક્ષારોપણનો જે નરેન્દ્ર મોદીજીએ સંદેશો આપ્યો છે એ મુજબ વૃક્ષારોપણ કર્યું છે. સાથે સાથે આજે Vadodara ની અંદર ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે, એટલે કે 23 તારીખથી લઈને 30 તારીખ સુધી આખા Gujarat માં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 580 જેટલા રક્તદાન કેમ્પનું આયોજન Gujarat માં થયું છે અને 58,000થી વધારે બ્લડ યુનિટનું કલેક્શન Gujarat માં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું છે. Vadodara ની અંદર પણ આજે સવારે બે બ્લડ ડોનેશન કેમ્પ હતા. સાંજે પણ અત્યારે વોર્ડ નંબર 9માં અને આગળ એક વોર્ડમાં કેમ્પ છે. ત્યારે હમણાં જે રીતે ગરમીનો જે પ્રકોપ હતો એના લીધે બ્લડ બેન્કોની અંદર રક્તની અછત સર્જાણી હતી. ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ અને પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ વિપુલ પ્રમાણમાં જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એના માધ્યમથી જે બ્લડ યુનિટ મળવાના છે એ ક્યાંક ને ક્યાંક જે અછત સર્જાણી હતી એમાં જરૂરિયાતમંદ દર્દીઓને જેને રક્તની જરૂર છે એમને પહોંચી વળે એ પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
ભારતીય જનતા યુવા મોરચા દ્વારા દર વખતે કંઈક નવી પહેલ કરવામાં આવતી હોય છે, તો આ રોજ અમારા વોર્ડ નંબર 9 ખાતે Gujarat પ્રદેશના માનનીય અધ્યક્ષ શ્રી પ્રશાંતભાઈ કોરાટ દ્વારા એક પેડ મા કે નામ, જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી સાહેબે જે આપણને કીધું છે કે આપણે દરેક લોકોએ પોતાના માના નામનું વૃક્ષ વાવવું જોઈએ, તેને ધ્યાનમાં લઈને આજે અમારા અધ્યક્ષે અમને માર્ગદર્શન આપ્યું હતું કે તમે લોકો પણ વૃક્ષ રોપો તમારા મમ્મીના નામે. તો એને જ લઈને આજે અમે અહીંયા વૃક્ષારોપણ કર્યું હતું. અને જ્યારે પ્રદેશના અધ્યક્ષ યુવા મોરચાના કાર્યકર્તાને સપોર્ટ કરવા આવતા હોય તો એની લાગણી કંઈક અલગ જ હોય છે.